અરે એ કરી કરી તો પથારી ફેરવી નાખી છે. મહિનો ના થાય પછી હો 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 કરે છે.
મહારાજા, હું તમારા કુંવરને ત્રણ પ્રશ્ન પૂછી શકું છું?
હરે ગ્વાલ મહારાજ, ઘણી ખુશીથી તમે પ્રશ્ન પૂછી શકો છો.
બહુ સારું. કુંવર પ્રતાપસિંહ, મારો પહેલો પ્રશ્ન છે, આ દુનિયામાં આપણા માતા પિતા કેટલા છે?
ચાર.
જો ચાર હોય તો તેનો સાચો ઉત્તર આપો.
બે આપણા સાસુ સસરા અને બે આપણા માતા પિતા.
વાહ કુંવર પ્રતાપસિંહ, વાહ. હવે મારો બીજો પ્રશ્ન છે, આ દુનિયામાં આપણી માતાઓ કેટલી છે?
બે.
જો બે હોય તો તેનો સાચો ઉત્તર આપો.
એક ધરતી માતા અને એક જનેતા.
વાહ કુંવર પ્રતાપસિંહ, વાહ. હવે મારો ત્રીજો અને છેલ્લો પ્રશ્ન છે, આ દુનિયામાં કાળામાં કાળી વસ્તુ કઈ છે?
કલમ.
વાહ કુંવર પ્રતાપસિંહ, વાહ. અરે મહારાજા, તમે જેમ કહ્યું હતું તેમ તમારો કુંવર લાખોમાં એક છે, માટે લો આ સગપણનું શ્રીફળ.
અરે સતી, શ્રીફળ સ્વીકારી લો. હરે ગ્વાલ મહારાજ, વાટો ઘણી લાંબી છે, જો લગ્ન મુહૂર્ત અહીંયા જોતા જાઓ તો બહુ સારું છે.
બહુ સારું મહારાજા, જોઈ નાખ્યા હતા. દોઢ કરોડ રૂપિયા ભેગા કર્યા, દોઢ કરોડ રૂપિયા ભેગા કર્યા, અમેરિકા જવાનો પ્રોગ્રામ કર્યો, પણ આ કોરોનાએ તો અરે દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી. રમન ભમન રમન ભમન.
કોને હે ગામડા, કોને જિંદગી રમણ ભમણ કરી? બોલ, જિંદગી રમણ ભમણ કરી તારા બાપે. ઉપર ગયો.
લાલ્યો મારો ડાયો પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, લાલ્યો પડ્યો હસી. લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે.
તારું નખો ગોમડા, લાલ્યો ડાયો પાટલે વસી નાયો, તારે ડબ્બે શું થાય બોલ? હે, અને વળી પાછું શું થયું? હે, લે કોતું કોલે, લે કોતું કોલે, લે. એ હું આવ્યું પાછું?
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા જઈ, તળાવમાંથી તરવા જઈ, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા.
જાય તારું બિલાડી જાટી પાતળી પારિયા બેને. હે, એ એ એ શું શું તે ધાર્યું છે બમણા? હે, અને મમ્મા મમ્મા પપ્પા પપ્પા ગાડી તો લાયા. હે, કઈ લાયા બોલ? તારા બાપને તો એક જ બરજો હતો, ખબર પડે ને? પાંચ છે જ્યાં ગોળો કોઢલ કરતેલા અને દુહરું મિલન કેવી હતી તો લસરા લસરા આવું બધું રાખતેલું.
ભાઈ છે તારું પાતળી રાતનું. देखा प्रधान जी, ये गौरदेव है, साला झुकेगा नहीं।
હા, ગોરદેવ કભી ઝુકતા નહીં હે.
માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું, હે માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રાણી રાણી. મનિયા બાબુ
ઓલા માટલું ગોરદેવ, એ માટલા ઉપર માટલું હોય ને તો ઢગલો હું લોકો પાંચ પાંચ હજાર નો હુથ નો પહેરે હે, એક્શન મારવા જાય, ખબર છે ને? ગયડા હાઈઠ હાઈઠ વર્ષના કારા બાલ મુશ્કેલી જાય, પછી ચોહી પડે, છોકરોને ના મળે, બાપ તૈયાર થઈ જાય.
હે મનિયા તારી હાટુ માખણ લેવા અમૂલ ડેરી ગઈ, હે મનિયા તારી હાટુ માખણ લેવા અમૂલ ડેરી ગઈ, હે હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
હું લેવા જઈલી ડેરી, હું લેવા ગયેલી? માખણ બધું સરદાર પડે મળે છે. એ શું લેવા જા? ઈ ઈ ઈ ઈ ઈ ઈ.
એ તો હુક્કી વાગ્યું છે એમને હોય. ઓ પ્રધાનજી, આ બાજુ આવો ને યાર.
બોલો.
હવે આપણે કાનું રાખવું છે?
બોલો બોલો બોલો, કરો કરો. તમને વહેલી ઉતાવળ કરવાની છે હવે.
જુઓ, જોડે ત્રણ સીઝન છે.
હા, કઈ કઈ મને કહો.
પહેલા પહેલી તો ઠંડીની સીઝન
બહુ ટાઢ મેળા રાખશો ને યાર.
અને બીજી છે ગરમીની સીઝન
ગરમી પંખો કઈ લાવવાના એટલો બધો? પંખો પંખો તો કુલર નહીં મળતું.
અને ત્રીજી છે તારીની સીઝન.
બસ એક પાંસઠ લીટર તો ઠપકારે પર રાખવાના આપણે હો. લગાવો એ સીઝન હારી.
એટલે પેલા તરાઈ મળે એવી.
અહીં પીવે ઘેર જઈને સડે ભાઈ.
ધન, મકર, શુભ, શનિ, રવિ અને સોમ. મહારાજા, સાતમને સોમવાર શુભ દિવસ આવે છે.
બહુ સારું. હરે સતી કંકુ છાટી કંકુત્રી મોકલો. હે.
કંકો સાને કંકો સારી મોકલો.
માગે તો હાલે જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ગોરદેવ, જય શ્રી કૃષ્ણ. ગોરદેવ, કહો, કયા નગરમાં દીકરી સગુણાનું સગપણનું શિખર ઝીલાઈને આવ્યો છો?
મહારાજા, પિંગલગઢના પટિયા રાજાના પુત્ર પ્રતાપસિંહ સાથે.
અરે ગોર મહારાજ, તમે આ શું કર્યું? તમે જાણો તો છો ને કે મારે અને પઢિયારને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. પણ ગોર મહારાજ, કઈ નહીં, મારો હરી કરે તેમ ખરું.
મહારાજા, સાથે સાથે લગ્ન મુહૂર્ત અને કંકોત્રી પણ છપાવીને આવ્યો છું. સાતમને સોમવાર શુભ દિવસ આવે છે.
બહુ સારું ગોર મહારાજ. સતી, કંકોત્રી ઝીલાઈ લો.
કંકુ.